નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં ધૂળેટીનો તહેવાર ઉજવવા રંગબેરંગી colour, સ્પ્રે તથા પિચકારીનું વેચાણ થઈ રહ્યું છે. holi ધૂળેટીનો તહેવાર રંગોનો તહેવાર છે. dhuleti પર્વને અનુલક્ષીને ભાવનગરના વિવિધ વિસ્તારોમાં જુદા જુદા colour, સ્પ્રે તેમજ અવનવી પિચકારીનું વેચાણ થઈ રહ્યું છે. શુક્રવારે બાળકોથી લઈને મોટેરાઓ ઉલ્લાસભેર એકબીજાને રંગીને ધૂળેટી પર્વની ઉજવણી કરશે.